આ તરફ વાત મહેસાણા જિલ્લાની કરીએ, જ્યાં પણ વહેલી સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. વિસનગર અને વિજાપુર સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં અત્યારે પાણી ભરાયેલા છે. ટીબી રોડની સાથોસાથ બોમ્બે સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. આ સિવાય વિસનગરમાં પણ ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ કઈ કયા પ્રકારની સ્થિતિ છે, વધુ વિગતો મેળવીએ. સંવાદદાતા હારૂન nagori અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હારૂન, કયા વિસ્તારમાં કેટલા પાણી ભરાયા છે, શું સ્થિતિ?
વહેલી સવારથી જ મહેસાણા જિલ્લાની અંદર વરસાદનું આગમન થયું, ત્યારબાદ વિજાપુરની અંદર જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો ત્યારબાદ વિજાપુરની આ પરિસ્થિતિ આપ સમજી શકો છો કે વિજાપુરની અંદર કઈ રીતે વરસાદ વરસ્યો. વિજાપુરના તમામ રોડ છે, ખેતીવાડી ઉત્પાદન બજાર માર્કેટ છે, આપ જોઈ શકો કઈ રીતે અહીંયા વરસાદ વરસેલો જોવા મળે છે. હું ટ્રેક્ટર દ્વારા હું આપને બતાવીશ કે કઈ રીતે આ તમામ રોડ ઉપર હું આગળ સુધી જે છે ત્યાંથી 2 થી 2.5 કિલોમીટર સુધી પાણી ભરાયેલા જોવા મળે છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો કઈ રીતે હાલમાં પાણી ભરાયેલા છે તેના આ દ્રશ્યો છે. જોઈ શકો કઈ રીતે આ તમામ દુકાન હોય, મકાન હોય કે પછી સોસાયટી, તમામ નાકા ઉપર ક્યાંક ને ક્યાંક પાણી ભરાયેલા જોવા મળે છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો, ટ્રેક્ટર દ્વારા હું અંદર જઈ રહ્યો છું જ્યાં પાણી ભરાયેલા દ્રશ્યો છે. આપ સમજી શકો છો જે રીતે વહેલી સવારે વિજાપુરની અંદર જળબંબાકાર થયો, વરસાદ થયો ને ત્યારબાદની આ પરિસ્થિતિ. રોડ હોય, રસ્તા હોય કે પછી દુકાનો હોય, તમામ જગ્યાએ પાણી ભરેલા જોવા મળે છે. સામે આ દુકાનો છે તેના પર આ દ્રશ્યો આપ જોઈશો કે રીતે આ તમામ દુકાનોની અંદર પાણી છે. કોંગ્રેસ કાર્યાલય છે ત્યાં પણ પાણી છે. આ તરફના પણ દ્રશ્યો આપ સામે જોઈ શકશો કે જે રોડ છે ત્યાં સુધી પાણી જ પાણી. હું આ તરફના આ દ્રશ્યો બતાવીશ કે આપ આ તરફ પણ જોઈ શકો નાના નાના ભૂલકાઓ જે છે પાણીમાં સરોવર હોય તેની ગોળ પાણીની અંદર નહીં રહ્યા છે. અહીંયા લગભગ 2 થી 2.5 ફૂટ રોડ ઉપર પાણી છે. આ તેના દ્રશ્યો છે. એબીપી અસ્મિતા આપણે એક્સક્લુઝિવ દ્રશ્યો વિજાપુરના બતાવી રહ્યા છે કે વિજાપુરની અંદર કઈ રીતે જળબંબાકાર થયું છે. વહેલી સવારે લગભગ 5 થી 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો ને ત્યારબાદ આ વિજાપુરની પરિસ્થિતિ જોવા મળી છે. વિજાપુરનો ટીબી રોડ હોય, વિજાપુરનો સરદાર ચોક હોય, વિજાપુરની મુખ્ય બજાર હોય કે વિજાપુરનો ગોવિંદપુરા વિસ્તાર હોય, આ તમામ વિસ્તારની અંદર હાલ ક્યાંક ને ક્યાંક પાણી ભરેલા જોવા મળે છે. હું જે ટ્રેક્ટર ઉપર બેઠો છું તેના દ્રશ્યો છે. આપ સમજી શકો છો કે ટાયર ડૂબાઈ રહ્યા છે. આપ જોઈ શકો છો જે આગળનું ટાયર છે તે ક્યાંક ને ક્યાંક આખું ડૂબાયેલું જોવા મળે છે. જે રીતે વરસાદનું આગમન થયું છે અને વરસાદના આગમન સાથે આપ દ્રશ્યોમાં જોશો કે કઈ રીતે અહીંયા પાણી ભરાયેલા છે. સામે પણ આ દ્રશ્યો જોઈ શકશો. એસબીઆઈ બેંક તરફ જવાનો રસ્તો છે, ત્યાંનો રસ્તો પણ બંધ થઈ ગયો છે. હરીશ સોસાયટી છે, કપૂર સોસાયટી છે કે ઋષિકેશ સોસાયટી છે, તમામ જગ્યાએ પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. મુખ્ય રસ્તાના તમામ રસ્તા ઉપર પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક સ્થાનિકો પરેશાન છે. નગરપાલિકા હોય કે પછી તંત્ર, જે પ્રી મોન્સૂન કામગીરી કરી છે તેના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે ત્યાંથી 2 થી 2.5 કિલોમીટર સુધી આ જ રીતે પાણી ભરાયા છે. જે વાહનો, ભારે વાહનો પસાર થાય છે તે ક્યાંક ને ક્યાંક પાણીમાં પસાર થાય છે. જે પણ ગાડી પસાર થઈ છે તે પણ ક્યાંક ને ક્યાંક પાણીમાં પસાર થાય છે. પાછળ હું દ્રશ્યો બધા કે ગાડી આવેલી છે તેના આ દ્રશ્યો છે. આપ સમજી શકો છો કે આ ગાડીના કઈ રીતે તેની અંદર પાણી આવેલું છે. આ જોઈ શકો છો તે ગાડી જે પસાર થાય છે આ તેના દ્રશ્યો છે. ક્યાંક ને ક્યાંક પાણી આવતા આ જે ગાડી છે તે તેમાંથી પસાર થઈ ગઈ છે. આ તરફની સોસાયટી હું આપને બતાવીશ કે હર્ષિત જે સોસાયટી છે તેના ગેટ સુધી પાણી અંદર પાણીના ગોટે ઘૂસે એટલા માટે વ્યવસ્થા કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાણી લોકોના ઘર સુધી પહોંચાશે. મહાદેવજીનું મંદિર છે, આપ સમજી શકો મહાદેવજીના મંદિરના પગથિયા સુધી પાણી પહોંચાશે. આ દ્રશ્યો છે વિજાપુરના. વિજાપુર નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી છે. નગરપાલિકાએ જે કામગીરી કરી છે તેના દાવા પોકળ સાબિત થશે, કારણ કે અહીંયા તમામ વિસ્તારમાં પાણી ભરેલા જોવા મળી છે. કેટલાક વાહનો પાણીમાં બંધ થયા છે. સામે પણ આ સોસાયટી છે, દુકાનો છે, દુકાનોની અંદર પાણી ઘૂસાશે. આ તેના દ્રશ્યો છે. અહીંયા ટ્રેક્ટર દ્વારા અમે પહોંચ્યા ત્યારે સમગ્ર પરિસ્થિતિ જોવા મળી રહી છે, કઈ રીતે અહીંયા પાણી ભરેલા જોવા મળે છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કે ચારો તરફ પાણી જ પાણી છે. જે રીતે વહેલી સવારે વરસાદનું આગમન થયું અને વરસાદના આગમન સાથે જે પાણી ભરાયા છે તેના આ દ્રશ્યો જોવા મળે છે. અહીંયા ઝૂલેલાલ પાર્ક છે, સામે આપણે બધા ત્યાં ઝૂલેલાલ પાર્ક સોસાયટી છે, આ તેના દ્રશ્યો છે, કઈ રીતે ત્યાં પણ પાણી ભરાયેલા જોવા મળે છે. જલારામ સોસાયટી હું આ તરફ બતાવીશ કે આ જલારામ સોસાયટી છે, તેની અંદર પણ પાણી ભરાયા છે. ગાડીઓ ક્યાંક ને ક્યાંક પાણીમાં પડેલી જોવા મળે છે. આ જ રીતે ક્યાંક ને ક્યાંક તમામ વિસ્તારમાં પાણી ભરાય છે. પાણી ભરાતા સ્થાનિકો પરેશાન છે. પાલિકા જે કામ કરી છે પ્રી મોન્સૂન તે પોકળ સાબિત થઈ છે. પાણીનો નિકાલ નથી થયો, તેના કારણે વરસાદ રોકાય 1 કલાક કરતાં વધુ સમય થયો છે, પરંતુ હજુ સુધી પાણી ઓસરા નથી. કૈલાસ કૃપા સોસાયટી, વિજાપુરની કૈલાસ કૃપા સોસાયટી છે, તેના આ દ્રશ્યો છે. આપ સમજી શકો છો કે ત્યાં પણ પાણી ભરેલા જોવા મળે છે. આ જ રીતે આ તમામ વિસ્તારની અંદર પાણી ભરતા ક્યાંક ને ક્યાંક લોકો પરેશાન બન્યા છે. લોકોની હાલત કફોડી બની છે.
લોકો પોતાના ઘરમાં રહેવા મજબૂર બનાશે. વહેલી સવારથી વરસાદનું આગમન થતાં ક્યાંક ને ક્યાંક સ્કૂલો બંધ છે, દુકાને લોકો જઈ શકતા નથી. આજે શનિવાર છે. વહેલી સવારથી લોકો જ્યારે પોતાના ઘરેથી બહાર નીકળતા હોય ત્યારે તમામ ક્યાંક ને ક્યાંક પોતાના ઘરમાં રહેવા મજબૂર બને છે. સામે દુકાનદાર છે તે પોતાની દુકાનમાંથી પાણી બહાર નીકાળ્યા છે. આ તમામ મકાનો હોય, દુકાનો હોય કે ઘર હોય, ક્યાંક ને ક્યાંક પાણીથી ભરાયેલા જોવા મળે છે. સામે પણ જે તમામ જે દુકાનો છે ત્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. એબીપી અસ્મિતાની ટીમ લગભગ આથી 1 કિલોમીટર સુધી આગળ આવી છે, ત્યાં સમગ્ર જળબંબાકાર જોવા મળી છે. આ જ પરિસ્થિતિ વિજાપુર શહેરની થયેલી જોવા મળશે, કારણ કે જે પરિસ્થિતિમાં વરસાદ થયો અને ત્યારબાદની આ પરિસ્થિતિ જોવા મળી છે. જી.
જી હારૂન, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો અત્યારના આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે.